નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. પાલીતાણા ખાતે સમસ્ત ભરવાડ સમાજના સમૂહ લગ્નનું સમારોહનું આયોજન થઈ ગયું. પાલીતાણા ખાતે તારીખ 30 નવેમ્બરના રોજ ભરવાડ સમાજના સમૂહ લગ્નનું આયોજન થયું હતું. સમારોહના આરંભ ઠાકર દ્વારાના સંતોએ દીપ પ્રાગટ્ય કરી કર્યો હતો. મહેમાનો, વડીલોની ઉપસ્થિતિ અને બાવળિયાળી જગ્યાના મહંત 1008 શ્રી રામબાપુ સાથે સમગ્ર સંતોના સમૂહ આશીર્વાદ સાથે સમૂહ લગ્ન સમારોહમાં 30 નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. લગ્ન સમારોહમાં ગુજરાતના ખ્યાતનામ કલાકારો બિરજુ બારોટ, સાગરદાન ગઢવી, પોપટભાઈ માલધારી અને સાથીઓએ લગ્ન ગીતોની રમઝટ બોલાવી હતી. આયોજકો દ્વારા સુંદર અને સફળ સંચાલન કરાયું હતું.
કોટિયાથી ગૌધામ કોટિયા અને ગુરુ દત્તાત્રેય આશ્રમ જુનાગઢ થાનાપતિ મહંત પૂજ્ય લહેરગીરી બાપુ પધારે. બે વાત મારે કહેવી છે. બાપુ પધારો. ડુંગરાના ગાળામાં ગાયોની સેવા મહાપુરુષ કરી રહ્યા છે, એમને લાખ લાખ વંદન સાથે આપના પ્રસંગને દીપાવવા માટે પૂજ્ય બાપુની ઉપસ્થિતિ છે ત્યારે.
એ તો લાવ્યો છે કાંઈ ચુંદલડીનો ચૂંટો રે, એ ધૂતાનું અમને ધૂતી દે.
નો હોય વેવાય એમ કહેતા કે ઓન લગ્ન ન આપો તો હવે આપણે છૂટું કરી નાખવાનું થાય છે. તેથી આબરૂદાર માણસ હોય, ભલે ખોરડું ગરીબ હોય, પણ અંદરથી આબરૂદાર માણસ હોય કે નહીં, હવે હું મોઢું શું બતાવી શકું? અને તેથી કોઈ સમાચાર આપે ને કે પાલીતાણા સમૂહ લગ્ન આ વર્ષે થવાના છે, તેથી કોલર ટાઈટ કરીને ફોન કરીને વેવાઈને કહી દે, મુંજાતા નહીં, પાલીતાણા સમૂહ લગ્ન થાય છે, મારી દીકરીનું નામ લખાવી નાખો ને વહી આવજો જાન લઈને, તમે તમારે જેટલા લાવવા એટલા. આ અંદરથી જે આશીર્વાદ મળે છે.
સમસ્ત ભરવાડ સમાજ પાલીતાણા દ્વારા આજ રોજ 30 નવદંપતિ યુગલોના પ્રભુતાના પગલાં માટે સમૂહલગ્ન ઉત્સવનું આયોજન કર્યું હતું. ત્યારે આ આયોજનની પાછળ સતત 2 મહિનાથી પાલીતાણા સમસ્ત સમાજના આગેવાનો સંતોનું માર્ગદર્શન લઈને કામ કરી રહ્યા હતા. ત્યારે આજરોજ 30/11/2025ના રોજ પાલીતાણા ખાતે હાઈસ્કૂલના મેદાન ઉપર સૌ સંતોના ઉપસ્થિતિમાં અને સમાજના સૌ આગેવાનની ઉપસ્થિતિમાં આ નિર્વિઘ્ન રૂપે આજના લગ્ન સમારોહનું આયોજન સંપન્ન થયું છે. અને પાલીતાણા તેમજ શહેર, આજુબાજુ ગ્રામ્ય વિસ્તાર અને જિલ્લાના સમસ્ત આ લગ્ન ઉત્સવમાં જે પણ લગ્ન ગ્રંથિઓ જોડાયા છે એનો લગ્ન સમિતિ વતી ખૂબ ખૂબ અમે એનો આભાર માનીએ છીએ. અને આયોજનની પાછળ જે પણ લોકોએ મદદરૂપ તન મન ધનથી કરી છે અને સૌનો અમે સમિતિ વતી આભાર માનીએ છીએ.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.